ભારતમાલા જમીન સંપાદનમાં નવી જંત્રી મુજબ વળતરની માંગણી માટે કાંકરેજ તાલુકાના ખેડૂતો દ્વારા પ્રાંત કલેક્ટરશ્રી અને જમીન સંપાદન અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારતમાલા ગ્રીન કોરિડોર અંતર્ગત થરાદથી અમદાવાદ બસો તેર કિમી નવીન હાઈવે માટે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ અને ગાંધીનગર જિલ્લાની જમીન સંપાદનની કામગીરી તંત્ર દ્વારા ચાલી રહેલ છે, જેમાં બનાસકાંઠાને બાદ કરતા બીજા જિલ્લાને નવીન જંત્રી મુજબ જમીન સંપાદન થશે, જ્યારે બનાસકાંઠાની જમીન જૂની જંત્રી મુજબ જમીન સંપાદન અવોર્ડની પ્રક્રિયા ચાલુ હોય ખેડૂતોમાં નારાજગી પ્રવર્તી રહી છે. બનાસકાંઠાના મોટાભાગના ગામોના ખેડૂતો ત્રણેય સિઝન વાવેતર કરે છે તથા જમીનના ભાવ પણ ઘણા ઊંચા હોય મળતા વળતરથી ખેડૂત પોતાની સંપાદન થતી જમીન જેટલી પણ જમીન ખરીદી શકે તેમ નથી. વળી નવીન કોરિડોરના કારણે તથા નવીન જંત્રી મુસદ્દાના કારણે પણ આજુબાજુના ગામોમાં જમીનના ભાવ આસમાને બોલાઈ રહ્યા છે, જે કારણે પુનઃવસન અશક્ય બનશે. જેથી નવીન જંત્રી મુજબ ભાવ નક્કી કરી તે મુજબ વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગણી છે. જો ખેડૂતોને યોગ્ય વળતર નહીં મળે તો જિલ્લાના શાંત ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી પોતાનો હક મેળવશે. તે અંગે રજૂઆત કરી આજે પ્રાંત કલેક્ટરશ્રી અને જમીન સંપાદન અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી.